એક વત્તા બે વત્તા ત્રણ વત્તા આ રીતે સો સુધી સંખ્યા છે અને આપણે એનો સરવાળો કરવો છે, બરાબર? તો હવે એકથી સો સંખ્યાનો સરવાળો કરવો હોય તો કેટલી બધી વાર લાગે? આ ગણતરી ઝડપી કરવા માટે આપણા પાસે એક સૂત્ર છે, N N plus one by two. હવે એન બીજું કંઈ નહીં, પણ તમે જે છેલ્લે સો લખ્યા ને, સોની જગ્યાએ કોઈ પણ કિંમત હોય, માન લો કે પચાસ હોય તો એકથી પચાસ સંખ્યાનો સરવાળો, એકથી પચીસ સંખ્યાનો સરવાળો, એકથી સો, એકસો, એકથી હજાર સંખ્યાનો સરવાળો. તો એનની જગ્યા પર આ તમારો છેલ્લો અંક મૂકી દેવાનો. મતલબ શું થયો? એનની જગ્યાએ આપણે સો મૂકીએ તો સો વત્તા, સોરી, ગુણ્યા સો વત્તા એક, એકસો એક બાય ટુ. હવે તમે આ ટૂંકો ટચ ગુણાકાર અને ભાગાકાર કરો, મતલબ અહીંયા પચાસ થઈ જાય, પચાસ ગુણ્યા એકસો એક એટલે કેટલો થાય? પચાસ પચાસ. આ રીતે તમે એકથી લઈને પચીસ, એકથી લઈને પચાસ, એકથી સો, હજાર, ગમે તેટલી સંખ્યા હોય તો એની ગણતરી તમે ઝડપી કરી શકો આ સૂત્રના મદદથી. તો મિત્રો, તમને આ સમજમાં આવ્યું હશે એવી આશા રાખું છું.